નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. સોજીત્રા કોંગ્રેસ દ્વારા ખેડૂતો માટે દેવા માફી અને વિશેષ રાહત પેકેજની કરાઈ માંગ.
ઉદ્યોગપતિ માલામાલ, ઉદ્યોગપતિ માલામાલ, ઉદ્યોગપતિ માલામાલ. ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા. સર્વેના તાઇફા, સર્વેના તાઇફા. ખેડૂતોના દેવા નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂતોના દેવા, ખેડૂતો.
રાજ્યભરમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાનના પગલે સોજીત્રા તાલુકા કોંગ્રેસ પરિવારે આક્રમક રજૂઆત કરી છે. કિસાન હિતને સર્વોચ્ચ પ્રાથમિકતા આપતા કોંગ્રેસ પક્ષે રાજ્ય સરકાર સમક્ષ બે મુખ્ય માંગણીઓ મૂકી છે. ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા અને પાક નુકસાનીનો તત્કાળ સર્વે કરીને વિશેષ રાહત પેકેજ જાહેર કરવું. આહવાન કરવામાં આવ્યું છે કે ખેડૂતોના ગહન પ્રશ્નોને સત્તાધીશો સમક્ષ મજબૂત રીતે પહોંચાડવા માટે સંગઠન અને સમાજે એકજૂથ થવું જોઈએ. કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓએ જણાવ્યું હતું કે અણધાર્યા વરસાદથી ખેડૂતોનો ઊભો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, જેનાથી તેઓ આર્થિક સંકટમાં ફસાયા છે. આ પરિસ્થિતિમાં માત્ર સામાન્ય વળતર પૂરતું નથી, પરંતુ ખેડૂતોને પુનઃસ્થાપિત કરવા માટે દેવા માફી એક અનિવાર્ય પગલું છે. સત્તાવાર સર્વેક્ષણની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરીને વહેલી તકે ખેડૂતોને રોકડ સહાય રૂપે આર્થિક ટેકો આપવો જોઈએ, જેથી તેઓ આગામી પાકની તૈયારી કરી શકે. કોંગ્રેસ પરિવારે આ સંવેદનશીલ મુદ્દે સરકારની સહાનુભૂતિપૂર્વક કાર્યવાહીની અપેક્ષા વ્યક્ત કરી છે. ગુજરાત સરકાર દ્વારા પણ કમોસમી વરસાદથી થયેલા નુકસાનની નોંધ લેવામાં આવી છે અને મુખ્યમંત્રીએ તાત્કાલિક સર્વેના આદેશો આપ્યા છે. જો કે વિપક્ષ તરીકે કોંગ્રેસે માત્ર સર્વે સુધી સીમિત ન રહેતા તાત્કાલિક ધોરણે વ્યાપક રાહત આપવા પર ભાર મૂક્યો છે. આ આહવાન ખેડૂત સમુદાયમાં નવી આશા જગાડે છે અને ગહન સમસ્યા તરફ ધ્યાન દોરે છે. સ્થાનિક નેતાઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેમની રજૂઆતો ચાલુ રહેશે.